પોરબંદર જિલ્લામાં આજે સવારથી ફરી વરસાદી માહોલ રહ્યો છે. પોરબંદર, રાણાવાવ તથા કુતિયાણા તાલુકામાં ધીમી ધારે વરસાદ વરસ્યો. સવારે 6 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી પડેલ વરસાદના આંકડાની વાત કરીએ તો પોરબંદરમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે રાણાવાવમાં 3 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે, જ્યારે કુતિયાણામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ક્યારેક ધીમો તો ક્યારેક વધુ એમ સવારથી ઝાપટા સ્વરૂપે વરસાદ વરસી રહ્યો છે. તો કુતિયાણા જે છે તેમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે, 1 ઇંચ જેટલો, પરંતુ રાણાવાવ છે તેમાં 3 ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં વરસી ચૂક્યો હોવાનો આંકડો છે. સવારે 6થી સાંજે 4 વાગ્યા સુધીનો આંકડો છે. સ્વાભાવિક રીતે પોરબંદરની અંદર ફરી એક વખત વરસાદી માહોલ જામી જતા લોકો અને ખાસ કરીને ખેડૂતો, ધરતીપુત્રોમાં ખુશી જોવા મળી હતી. પાકને ફાયદો થશે તે રૂપે હાલમાં વરસાદ વરસી રહ્યો છે અને હાલના જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે પોરબંદરના એક ગ્રામ્ય વિસ્તારના ખેતરોના કે જ્યાં આગળ સારો એવો વરસાદ થતા ખુશી જોવા મળી રહી છે. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા પ્રતીશ પાસેથી મેળવીશું જાણકારી. પ્રતીશ, શું છે સમગ્ર પોરબંદર પંથકની હાલમાં પરિસ્થિતિ વરસાદને લઈને?
જી સિદ્ધાર્થ, પોરબંદર જિલ્લાની વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં આજે વહેલી સવારથી જ કહી શકાય કે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, પરંતુ બપોરે 2 થી 4 દરમિયાન જે રાણાવાવ તાલુકો છે તે રાણાવાવ તાલુકામાં સારો એવો ધોધમાર કહી શકાય એ રીતનો વરસાદ પડ્યો છે અને 2.25 ઇંચથી વધુ વરસાદ 2 કલાકમાં પડ્યો છે. એટલે પોરબંદરમાં 1 ઇંચ જેટલો વરસાદ છે, રાણાવાવમાં 2.5 થી 3 ઇંચ વરસાદ છે અને કુતિયાણામાં 1 થી 1.25 ઇંચ જેટલો વરસાદ છે તે સિદ્ધાર્થ અત્યાર સુધીમાં પડ્યો છે આજે.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે રીતની પરિસ્થિતિ છે, મોટાભાગના વિસ્તારો પોરબંદરના એવા છે કે જ્યાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે, જે રીતે પ્રતીશે પણ હાલમાં જણાવ્યું.